અમે જઈએ હવે ઘરે. ના.
કંટ્રોલ.
કેમ કર્યું તું તે?
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે ત્રીસ દિવસ બ્લોગ ચેલેન્જનો પાંચમો દિવસ. આપણે જવાનું છે કપા વીણવા, પણ અત્યારે આ ભેંસુને પાણી પાઈ અને સાંયે બાંધી દઈ. તો કપાવાળી વાડીએ પગી ગયા છે અને કાલે આપણે અહીં કણ પાણી ભરીને મૂકીને ગયા હતા. અહીંયાથી પાણી ભરી લેવાનું પાછું પીવા હાટું મૂકીને ગયા હતા. કાલે આપણે કપા વીણવા આવ્યા હતા અને આપણે અહીંયાથી આ બાજુનો કપા આટલો વીણી લીધો છે ને હવે આ બાજુ વીણવાનું ચાલુ કરવાનું છે. તો હાલો કરી દે કપા વીણવાનું ચાલુ. ફાઇનલી બપોરનો એક વાગવા આવ્યો છે ને હવે જવાનું છે ઘરે. કપા વીણી લીધો છે, બે ગાડી વીણ્યો આજ, હવે જવાનું છે ઘરે. ફાઇનલી બપોરના ત્રણ વાગી ગયા છે ને આપણે આવતા રહ્યા પાછા કપામાં કપા વીણવા. આ કપા ખૂટે નહીં તાલા રોજ કપા જ વીણવાનો છે. આજે કપા વીણવાનો બીજો દિવસ. કાલ વીણ્યો તો આ બાજુ અને આજ પાછું સવારે અહીંથી વીણવાનું ચાલુ કર્યું હતું અને આ બાજુ વીણ્યો હોય આગળ લગન. તો સાંજના છ વાગી ગયા અને હવે જવાનું છે ઘરે ને માથે કપાની ઠેલી ઉપાડી લીધી આપણે, આ બાજુ નાખવાની છે. તો ફાઇનલી હવે જાય છે ઘરે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ નવા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.